નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
છેલ્લા કેટલાક દિવસથી પ્રવર્તતી કાળઝાળ ગરમીમાંથી લોકોને હવે થોડી રાહત મળી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી ફૂંકાતા પવનોને કારણે રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રીથી નીચે આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં પણ તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળશે, જે લોકો માટે રાહતભર્યો રહેશે. રાજ્યના અનેક શહેરોમાં મહત્તમ તાપમાન 39થી 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. આ બદલાવ સાથે ગરમીની તીવ્રતામાં ઘટાડો થતા રાજ્યવાસીઓને થોડી હાશકારો મળ્યો છે. અમદાવાદ જિલ્લાના ધોળકા નજીક આવેલી કેડિલા ફાર્મા કંપનીમાં એક ગંભીર ઘટના બની, જેમાં ચાર કર્મચારીઓ વોશરૂમમાં બેહોશ થયા હતા. આ ઘટનામાં એક મહિલા કર્મચારીનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ત્રણ કર્મચારીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી એ રૂક્ષ્મણી મંદિર નજીકથી પાંચ બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી પાડી, જેઓ ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશીને છેલ્લા 10 વર્ષથી રહેતી હતી. આ મહિલાઓએ દરેકે 25,000 રૂપિયા એજન્ટોને આપીને બાંગ્લાદેશથી ભારતમાં ઘૂસણખોરી કરી હતી અને ભારતીય નામો ધારણ કરીને અહીં સ્થાયી થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને કડક આદેશ આપ્યા છે. રાજ્યમાં વધતી ગુનાખોરીને નાથવા અને કાયદો વ્યવસ્થા સુદૃઢ કરવા માટે તેમણે તમામ પોલીસ કમિશનરો, રેન્જ આઈજી અને એસપી સાથે બેઠક યોજી. આ બેઠકમાં 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરીને કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી.